મહાત્મા ગાંધીને બ્રિટિશ શાસનના વિરોધે ભારતીય રાષ્ટ્રીય આંદોલનનો નેતા અને રાષ્ટ્રપિતા ગણાયું છે. એમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. મહાત્મા ગાંધીનો જન્મ બે ઓક્ટોબર ઓગણીસો ઓગણસિત્તેરને ગુજરાતના પોરબંદર નામના સ્થાને થયો હતો. એમના પિતાનું નામ કરમચંદ ગાંધી હતું. મોહનદાસની માતાનું નામ પુતલીબાઈ હતું, જે કરમચંદ ગાંધીની ચોથી પત્ની હતી. મોહનદાસ પોતાના પિતાની ચોથી પત્નીના આખરે સંતાન હતા. ગાંધીજીનો પરિવાર. ગાંધીની મા પુતલીબાઈ વધારે ધાર્મિક હતી. તેમની દિનચર્યા ઘર અને મંદિરમાં વહેંચેલી હતી. તે નિયમિત રૂપથી ઉપવાસ રાખતી હતી અને પરિવારમાં કોઈ પણ બીમાર થતા પર તેમની ઘણી સેવા કરતી હતી. મોહનદાસનો પાલન વૈષ્ણવ મતમાં રમેલા પરિવારમાં થયું અને તેના પર કઠિન નીતિઓ વાળા જૈન ધર્મના ઊંડો અસર થયું. જેના મુખ્ય સિદ્ધાંત અહિંસા અને વિશ્વની બધી વસ્તુઓને શાશ્વત માનવો છે. આ પ્રકારે તેમને સ્વાભાવિક રૂપથી અહિંસા, શાકાહાર, આત્મશુદ્ધિ માટે ઉપવાસ અને વિભિન્ન ગ્રંથોને માનવાવાળા વચ્ચે પરસ્પર સહિષ્ણુતાને અપનાવ્યું. ગાંધીજીની વિનોદવૃત્તિ પણ સચોટ હતી. ગાંધીજી હંમેશા ગંભીર જ રહેતા હશે એવું સામાન્ય રીતે કોઈને પણ લાગે, પણ તેઓ ઘણી વાર વિનોદવૃત્તિ દર્શાવતા હતા અને ક્યારેક ધારદાર કટાક્ષ પણ કરી લેતા હતા. આજે ગાંધી જયંતિ નિમિત્તે તેમની કેટલીક વાતો જાણીએ. એક. ગાંધીજીએ દક્ષિણ આફ્રિકા પ્રવાસ દરમિયાન ઓગણીસો નવ્વાણુંમાં એંગ્લો બોયર યુદ્ધમાં સ્વાસ્થ્ય કર્મચારીના રૂપમાં મદદ કરી હતી. બીજી બાજુ તેમણે યુદ્ધની વિભીષિકા જોઈ હતી અને અહિંસાના રસ્તા પર ચાલી પડ્યા હતા. બે. ગાંધીજીનું સિવિલ રાઇટ્સ આંદોલન કુલ ચાર મહાદ્વીપો અને બાર દેશો સુધી પહોંચ્યું. ત્રણ.
દુનિયામાં મહાત્મા ગાંધીના આદરને એ વાતથી સમજી શકાય છે કે જે દેશ વિરુદ્ધ ભારતને આઝાદી અપાવવા માટે તેમણે લડાઈ લડી તેમણે જ તેમના સન્માનમાં ટપાલ ટિકિટ રજૂ કરી. જી હા, બ્રિટને તેમના નિધનના એકવીસ વર્ષ પછી તેમના નામની ટપાલ ટિકિટ રજૂ કરી. ચાર. ભારતમાં નાના રસ્તાઓને છોડી દો તો કુલ ત્રેપન મોટા રસ્તા મહાત્મા ગાંધીના નામ પર છે, જ્યારે કે વિદેશમાં કુલ અડતાલીસ રસ્તા તેમના નામ પર છે. પાંચ. ગાંધીએ સાઉથ આફ્રિકાના ડરબન, પ્રિટોરિયા અને જોહાન્સબર્ગમાં કુલ ત્રણ ફૂટબોલ ક્લબ સ્થાપિત કરવામાં મદદ કરી હતી. છ. મહાત્મા ગાંધીની શબયાત્રા આઠ કિલોમીટર લાંબી હતી. તેર વર્ષની વયમાં ગાંધીજીના લગ્ન તેમનાથી એક વર્ષ મોટા કસ્તુરબા ગાંધી સાથે થયા. લગ્ન સાથે સંબંધિત પ્રથાઓને પૂર્ણ કરવામાં એક વર્ષ લાગી ગયું અને આ કારણે જ તેઓ એક વર્ષ સુધી શાળામાં ન જઈ શક્યા. આઠ. આ વાત તમને આશ્ચર્યમાં નાખી શકે છે કે શાંતિ નોબેલ પુરસ્કાર ગાંધીજીને અત્યાર સુધી મળ્યો નથી, જ્યારે કે તેઓએ એ માટે પાંચ વાર નોમિનેટ થઈ ચૂક્યા છે.